રાજકોટમાં ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરનાર ખાનગી સ્કૂલના પ્રિન્સિપાલની પોલીસે કરી ધરપકડ. રાજકોટમાં વિદ્યાર્થીઓનો સાથે અડપલા કરનાર પ્રિન્સિપાલની ધરપકડ કરાઈ. રાજકોટ શહેરમાં શિક્ષણ જગતને શરમસાર કરતી ઘટના, પોલીસે હવસખોર પ્રિન્સિપાલની ધરપકડ કરી છે. કોઠારિયા રોડ પરની સરસ્વતી શૈક્ષણિક સંકુલ સ્કૂલના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા હતા. આ ચાર વિદ્યાર્થીનીઓ 11થી 14 વર્ષની હતી. ઘટના સામે આવ્યા બાદ આ હવસખોર પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયા સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાની ધરપકડ કરી છે. રાજકોટ શહેરના ન્યૂ 150 ફૂટ રિંગ રોડ પરના એક એપાર્ટમેન્ટમાં રહેતા મંદબુદ્ધિ બાળક પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય ગુજારનાર ગુનાઓમાં આરોપી વિજય શૈલેષ મકવાણાને સ્પેશિયલ પોક્સો કોર્ટમાં જજ જેડી સુથારે તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા ફરમાવી હતી. જ્યાં ભોગ બનનાર બાળક રહેતો હતો તે ફ્લેટમાં આરોપી કચરા પોતાનું કામ કરવા આવતો હતો. ભોગ બનનાર બાળકના માતા શિક્ષિકા છે. તેઓ સ્કૂલે ગયા બાદ પાછળથી આરોપીએ તેના ફ્લેટમાં આવી તેના પુત્ર પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય ગુજાર્યું હતું. ગઈ તારીખ 22/6/2019ના રોજ આ ઘટના બની હતી, જે અંગે રાજકોટ તાલુકા પોલીસમાં ભોગ બનનાર બાળકની માતાએ ફરિયાદ નોંધાવી હતી. Bureau report, TV 18 news, Rajkot.